કુંવરકા કેટલા જણા થાય કપડા? ચાર. ચાર.
બસ બસ, હા હા, ઘણો
હા.
બસ બસ બસ, સાઈડમાં માટી સરખી કરજો.
ઘણો.
નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની માતાનું અચાનક અવસાન થયું હતું અને તેમના બેસણામાં પણ ઘણા બધા લોકો આવ્યા હતા. પણ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિક્રમભાઈ ઠાકોરની માતાની અસ્થિ વિસર્જન કરવા માટે વિક્રમ ઠાકોર અને તેમનો પરિવાર સિદ્ધપુર ખાતે ગયા હતા અને તેમની માતાની અસ્થિ વિસર્જનની પ્રક્રિયા કરી રહ્યા છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિક્રમભાઈ ઠાકોર અને તેમના પરિવારના લોકો બધા અસ્થિ વિસર્જન કરીને જઈ રહ્યા છે અને તેમની કેવી રીતે પ્રક્રિયા થાય છે તે પણ તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો.
હા, તો આપશે આપશે, ચિંતા ચિંતા ના કરે. બરાબર બરાબર, બોલે બોલે, બે મિનિટ શાંતિ રાખ. ફૂલ પથરે તો ફૂલ ફૂલ બધા નાખી દે પેલા. હા, અહીંયાથી લેતા પાણી નદીમાં છે પાણી.
સારી ભરેલું એ છોકરા લાવી દેશે કાકા.